મારા હવે આ વિરેલ તને ગાડી લઈ દઉં અને ચાર ચાર બંગડી વાળે ગાડી લઈ દઉં. હા, રીંગણી તો બહુ સારી થઈ છે, પણ આ ટીહલો ક્યાં દેખાતો નથી અમને. હા, ટીહલાને મેં પાણી વાળો મોકલ્યો તો આ ટીહલો ક્યાં ગયો? ટીહલા, એની મારે ભીડાઈ દીધો ટીહલા.
ગજુભાઈ બી જા, ગજુભાઈ બી જા, ગજુભાઈ બી જા, ગજુભાઈ બી જા, ગજુભાઈ બી જા.
તારો ડોહો હમણાં હેઠા ખાઈ જાય ના, હું બેઠો તો હેઠે.
હું નાકું જોવા ગયો તો.
પણ એમ નો કહેવાય ને.
મને એમ કે આમથી ગજુભાઈ આવતા હતા બીવરાવું, તે મેં તમને બીવરાવ્યા.
પણ તારો ડોહો એમ નો બીવરાવાય ને, હમણાં હેઠક આવી જાય.
ગજુભાઈ, આ વખતે રીંગણી બહુ સારી થઈ છે.
તો આ વખતે થાર લઈ આવી છે. હાલ ટીલા, રીંગણીમાં આંટો મારવા જવું છે.
ગજુભાઈ, જો રીંગણા કેવા સારા છે.
રીંગણા તો બહુ સારા છે હો ટીલા, પણ થોડી પાણીની ખેંચ છે. કેમ?
ગજુભાઈ, તો આજ નથી હું પાણી વાળી નાખું રીંગણીમાં.
હારું હાલ તો ટીલા.
જો રીંગણા કેવા સારા. કાલની બજાર તો 100 રૂપિયા હતી.
એમ તો સવારમાં આપણે બે રીંગણા વીણી નાખીએ.
હા, હાલો તો કાલ સવારમાં વીણી નાખી.
હાલો.
હે એલા, આટલું બધું દોડીને કેમ આવ્યો તું?
તમને ખબર છે,
હું બોલ.
આ ગજુભાઈ ને ટીલો છે ને, એની વાડીમાં રીંગણા હારા થયા છે ને રીંગણાના તો 100 રૂપિયા ભાવ છે.
હા. હે, આટલા બધા રીંગણા હારા છે.
હા, તો કાલ સાંજે રેડ પાડી દેવી પછી કઈ.
તો હવે આજ સાંજે રેડ પાડી જ દેવી હો ગુગા.
હું તો છે ને, લે મારો બેટો પોપિયો. હાલ તો પોપિયામાં આંટો મારી આવું. પોપિયા તો બધા કાચા છે એવું લાગે છે. એ કે પાકતો નથી મારો બેટો, આંખમાંથી કે પાય હોય.
આ ગજુભાઈ, તમને કઈ ખબર છે?
બોલો. ના ના.
ઓલો મઘો અને ઘુગો બે આપણી વાડીમાં રીંગણા સોરો આવવાની વાત કરતા હતા, હું સાંભળી આવી.
હે, તો આજ ખરેખર ધ્યાન રાખ્યું જોઈશે હો ટીલા.
આજ રાતે આવવાના. હા, ધ્યાન રાખ્યું જોઈએ. એ હા.
હાલ તારે આપણે ક્યારે કરી કાઢવી.
પેલા મગલા કોઈ સી નહીં.
હાલ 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 હાલ, આપણે હબદે વીણીને વયા જઈએ. હાલ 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 હાલ. લેવા લેજો હો.
ગજુભાઈ, ગજુભાઈ.
બોલ બોલ.
ઓલો ઘૂઘો અને મઘો બે આપણી વાડીમાં રીંગણા વીણે છે.
તો હંતાન બેહવું જ જોઈશે હો.
હા હા, બેહી જઈ.
હારા સંતાન બે જાય. આજે એને નીકળવા જાય, મારો પડ જેવો છે.
હાલો હાલો મગાભાઈ, નકર ઓલો ટીહલો અને ઓલા ગજુભાઈ બે પોગી જશે તો આપણને રીંગણા નહીં વીણવા દે. હેડો હેડો.
હાલો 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 હાલ હાલ તું હાલ, હબજે આપણે વયા જઈએ, અકર આવી જાય હોય બે. હા હા હા.
તારી જાતના ઘૂઘલા.
રેવા જો, રેવા જો ગજુભાઈ, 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 હવે ગજુભાઈ રેવા જો, રેવા જો ગજુભાઈ.
ગજુભાઈ, હવે કોઈ ચોરી નહીં કરવી, રેવા દો.
જય માતાજી મિત્રો, હું છું ગુજુ comedy. અમારી ચેનલ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરો.
કરો.
કરો.